સ્થાનિક કામદારોને નોકરી પર પરત રાખવા બાબતે વડી કચેરી જીએમડીસી અમદાવાદને રજૂઆત કરવામાં આવી. એક બાજુ સરકાર રોજગારી માટે કટિબદ્ધ છે તો બીજી બાજુ સરકારશ્રીના જ નિગમ જીએમડીસી અંતર્ગત ચાલતા પાવર પ્લાન્ટમાંથી સ્થાનિક લગભગ ત્રણસોથી સાડા ત્રણસો જેટલા કામદારોને નોકરીમાંથી માનવતાના તમામ ધોરણો નેવે મૂકી છૂટા કરી દેવામાં આવ્યા છે. અગાઉ પણ એક વખત આવી જ રીતે અન્યાય થયેલો ત્યારે યેનકેન પ્રકારે તેમને પરત ફરજ પર રાખવામાં આવ્યા હતા. જીએમડીસી એટીપીએસ પાવર પ્લાન્ટમાં આજુબાજુના અનેક ગામડાઓમાંથી આવતા સ્થાનિક કામદારો અનેક વર્ષથી પાવર પ્લાન્ટનું સંચાલન કરવામાં જવાબદારીપૂર્વક ફરજ નિભાવતા હતા, પણ રોજગારીનો કોઈ વિકલ્પ વિચાર્યા વગર કે નિગમની માનવીય જવાબદારી સમજ્યા કે નિભાવ્યા વગર જીએમડીસી એટીપીએસ દ્વારા તું કોણ અને હું કોણની નીતિ અપનાવી તમામ કામદારોને એક ઝાટકે નોકરીમાંથી કાઢી મૂકવામાં આવેલ છે. કચ્છ જિલ્લાના લખપત તાલુકો ગુજરાતનો એક પશ્ચિમી સરહદી વિસ્તાર છે, જ્યાં મોટા ભાગની પ્રજા અશિક્ષિત કે માત્ર અલ્પ શિક્ષિત છે. તેમની પાસે રોજગારીનો અન્ય વિકલ્પ લગભગ નહિવત છે. ત્યારે હવે સેંકડો પરિવારોની રોજગારી રઝળતી પડતા હજારો માણસોના રોટીનો પ્રશ્ન વિકટ બનતા બાળબચ્ચા, મહિલાઓ, વૃદ્ધો અને પરિવાર સહિત તમામ કામદારોને મજૂરી વશ સ્થળાંતર અને હિજરત કરવાની આફત આવી પડી છે. જીએમડીસી દ્વારા પોતાની ફરજ સમજી તેઓને તાત્કાલિક અસરથી પરત નોકરી પર રાખવામાં આવે, અન્યથા તેઓને તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી જ્યાં સુધી નોકરી પરત રાખવામાં નહીં આવે ત્યાં સુધી મજૂરી વશ આંદોલન કરવાની ફરજ પડશે તથા તેમની તમામ જવાબદારી જીએમડીસી, નિગમ તથા સરકારશ્રીની રહેશે તેવું તમામ કામદારોએ માનનીય એમડી સાહેબ શ્રી, વડી કચેરી જીએમડીસી અમદાવાદને રજૂઆત કરી છે.